જય ભારતીય સંવિધાન. સાથ જણાવવાનું. આજના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ આવી સ્થિતિ છે. સાહેબ, હવે મારે શિષ્યવૃત્તિ નથી જોતી, ધોરણ 9ના છાત્રએ અરજીમાં લખ્યું. મિત્રો, આવી સ્થિતિ છે. વાંચો, સમજો. હવે તમને આ બધી યોજનાઓ વિશે જાણો. શું આ દેશમાં આવી જ રીતે થવાનું છે? શું વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને મળતી યોજનાઓના લાભ કેમ મળતા નથી? શું સરકારને માત્ર ને માત્ર ટેક્સ અને દંડ લેવાની ખબર પડે છે? સરકારને જેવી રીતે નિયમોની પાલન કરાવવાની ખબર પડે છે, એવી રીતે યોજનાઓનું અમલવારી કરાવવાની કેમ ખબર નથી પડતી? શું દેશમાં રાજકીય પાર્ટીઓના ચેલા ચપેટોની સંખ્યાઓ જ વધારવી છે? રાજકીય ચેલાઓ ચપેટોને ખબર નથી પડતી કે આપણે દેશના યુવાનોને, દેશના વિદ્યાર્થીઓને યોજનાઓના લાભ છેવાડા માનવી સુધી પહોંચાડીએ? શું આ યોજનાઓના લાભ ખરેખર આવી સ્થિતિ છે? તમે સમજો, જાણો. આ યોજનાઓના લાભ મળે એના માટે તમે કાયદા શીખો અને અમલવારી કરાવો. કાયદાઓનું પાલન કરવું અને કરાવવું એ જ સર્વસ્વ ધર્મ છે, સર્વસ્વ નિયમ છે. અને નાતીઓના અને ધર્મના એટલા બધા પાવર હોય તો અમલવારી કરાવો ને. તમારા બાપ દાદાઓ નાતીઓમાં ધારાસભ્ય, શાસન સભ્ય બન્યા છે, શું કામના? જખ મરાવવા માટે? જય હિન્દ.